હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે તમારા માટે ધોરણ સાત, બરોબર, જે નવા સિલેબસ અનુસાર જે છે પેલો પાઠ, એનું તમારું Ideal swadhaypothiનું હું સોલ્યુશન લઈને આવી રહ્યો છું. તો બધાય ફટાફટ આપણી ચેનલ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કે જેથી તમને આપણે બધા લેટેસ્ટ વીડિયો તમને મળી રહે. ચાલો, તો આપણો પહેલો પાઠ જે છે વનસ્પતિમાં પોષણ, બરોબર. વનસ્પતિમાં પોષણ એટલે કે વનસ્પતિમાં જે કાંઈ બી જૈવિક ક્રિયા બધી થાય છે, એ જૈવિક ક્રિયા વિશે તમારે માહિતી લેવાની છે. તો ચાલો આપણે મુદ્દાસર પ્રશ્નમાં આગળ વધશું. મુદ્દાસર પ્રશ્ન એટલે કે જે તમને પેપરની અંદર પાંચ પાંચ માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં? પાંચ માર્કમાં. તો પાંચ માર્કમાં પ્રશ્ન પૂછાય ત્યારે તમને લગતા બધી વસ્તુ આવડવી જોઈએ. ચાલો, લીલી વનસ્પતિમાં ખોરાક સંશ્લેષણની ક્રિયાનું વર્ણન, એટલે કે જે ખોરાક જે વનસ્પતિ બનાવે છે કેવી રીતના બનાવે છે. તો ભાઈ તમને બધાને ખબર છે કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, જેમાં લીલું પ્રકાંડ અથવા લીલી શાખાઓ હોય છે. એ જે છે પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં, બરોબર, અને પર્ણના હરિતદ્રવ્ય ધરાવતા જે કોષો હોય છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં શું ધરાવે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી કાર્બોદિતનું શું કરે છે? સંશ્લેષણ કરે. તો એના ઉપરથી જો આ પ્રક્રિયા અહીં લખેલી છે, આપણે પ્રક્રિયા પાકી કરવાની છે. આ અને આ બે પ્રક્રિયા સેમ જ છે, ધ્યાન રાખજો, બે સેમ જ છે કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી, સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્ય, કાર્બોદિત પદાર્થ. હવે કાર્બોદિત પદાર્થ અહીંયા છે શું? તો કાર્બોદિત પદાર્થ એટલે કે એક જાતનો ગ્લુકોઝ થયો. શું થયો? ગ્લુકોઝ થશે, જે ઓક્સિજન અને એમાંથી ઓક્સિજન પણ છૂટો પડે છે. આ બધી પ્રક્રિયા જે છે એ શું કરે કે કાર્બોદિત પદાર્થ એ કેમાં ફેરવાઈ જાય? પછી જે છૂટો પડે એ સ્ટાર્ચમાં ફેરવાઈ જાય અને પર્ણમાં શું થઈ જાય? સંગ્રહ પામી જાય. તો આ રીતે આ પ્રકાશ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે કાયદેસર રીતે થાય છે. ચાલો, ખેડૂતો વિશાળ ગ્રીન હાઉસમાં ઘણા ફળો અને શાકભાજી શા માટે ઉગાડે છે? તેનાથી ખેડૂતોને ફાયદા. તો ભાઈ ગ્રીન હાઉસમાં તમને બધાને ખબર જ છે, ગ્રીન હાઉસમાં જે વૃદ્ધિ અને જે ગુણવત્તા જે હોય છે એ સુરક્ષિત વાતાવરણમાં થાય. સુરક્ષિત એટલે કે જેને આપણે કહીએ છીએ ને, ઘણીવાર આપણે કહીએ દેશી ટમેટા આવ્યા ઘરે, હાલો દેશી ટમેટા આવ્યા, મમ્મી હાલો આનું એને સલાડ બનાવી દો. મમ્મી તમને શું તે કટિંગ બટિંગ કરીને અસલ એને ચાટ મસાલો છાંટીને બરોબર તમને બધાને ખવડાવે, એટલે એ ગ્રીન હાઉસ અસરવાળા દેશી ટમેટા હોય, બરોબર. તો એના ફાયદા કયા કયા? કે ભાઈ રોગ અને જીવ જીવાત સામે રક્ષણ આપે આપવું સહેલું છે, સાનુકૂળ હવામાન હોવાથી તેની બગાડનું જોખમ નહીં વધે, એટલે કે બગાડ થાય નહીં, બરોબર, એના માટે. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન. આ કળશ પર્ણ છે, સમજાણો? કળશ પર્ણ, આની આકૃતિ તમે જોઈ શકો છો. આ સાઈડથી તમને આવું દેખાય, ઉપરથી જોવો તો એનો અંદરનો ભાગ આવો દેખાશે તમને, બરોબર.
જેમાં વાળમાં ફસાયેલા એમાં કીટકો એમાં હલવાયેલા હોય છે. એટલે કે કીટક એની અંદર જાય ને એટલે કીટકની હલવાવી નાખે, એના જેવું પર્ણ છે. તો કણસ પર્ણ જે છે એ કેવી જગ જેવી રચના ધરાવે, અગ્રભાગ ઢાંકણ જેવું હોય, મુખનો ભાગ જે છે ખોલી કે બંધ કરી શકાય છે, બરોબર. તો આ કળશ પર્ણ છે, જે કીટક અંદર પ્રવેશે તો એ ઢાંકણ બંધ થઈ જાય એટલે કીટક બિચારો શું થઈ જાય, એ હલવાઈ જાય. અને એ કીટકોનું શું કે ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું પાચન કરી નાખે. અને વન એટલે કે આ ઉપયોગથી, બરોબર, આપણે વન આ ઉપયોગથી કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી જે વનસ્પતિ જે છે કીટાહારી વનસ્પતિ આપણે આને કહી છે, બરોબર. ચાલો હવે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. તો જો સૂર્ય એ બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. તો આ જે પ્રશ્ન જે છે બહુ પૂછાય એવો પ્રશ્ન છે, વિધાનવાળો. તો આ વિધાન એટલે કે એક જાતનું કારણ જ થયું કે ભાઈ કારણ સમજાવો, મુખ્ય સ્ત્રોત શું કામ છે? તો ભાઈ તમને હમણાં વનસ્પતિમાં ભણ્યા ને કે પર્ણમાં જો લીલા રંગનું રંજક દ્રવ્ય હોય એને આપણે હરિતદ્રવ્ય કીધું, જે લીલા રંગનું હોય છે. સૂર્યપ્રકાશનું શું કરે? શોષણ કરે અને પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં એ શું કરે? કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી પોતાનો ખોરાક બનાવે છે. શું બનાવે? ખોરાક બનાવે, જે આપણે હમણાં મુદ્દાસર પ્રશ્નમાં પ્રક્રિયા જોઈ, બરોબર. એવી જ રીતના આમ સૂર્ય ઉર્જા એ દ્વારા શોષિત અને વનસ્પતિમાં ખોરાક સ્વરૂપે સંગ્રહ પામે, આથી સૂર્યને આપણે મુખ્ય સ્ત્રોત કીધો. રેડી? ચાલો હવે નીચલા બીજો પ્રશ્ન જોઈ કે મૂળ દ્વારા શોષાયેલો શોષાયેલ પોષક તત્વોનો પર્ણ સુધી કેવી રીતે પહોંચે? તો એ ભાઈ પર્ણ સુધી એક જાતની એના માટે બે અંગિકા રાખેલી હોય, જલવાહિની કી અને જલવાહિની, જે તમારે આવતી નથી, પણ જેમ તમે આગળ જઈશો એમ તમારે ડિટેલમાં ભણવાની આવશે. જો અહીંયા ખાલી જલવાહિની શબ્દ લખેલો છે, તો એના માટે એ બે એ બે જે અંગિકાઓ જે છે એને જલવાહિની જે છે એ પાણી પહોંચાડવાનું કામકાજ કરે અને અન્નવાહિની જે છે, બરોબર, એ ખોરાકના સંગ્રહનું કામકાજ કરે. એટલે એના ઉપરથી આખો પ્રશ્ન. પણ આમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે, આ એક પ્રવૃત્તિવાળો પ્રશ્ન છે અને પૂછાઈ શકે એવો હોય. આ પ્રવૃત્તિ પાકી કરી લેવાની કડો. હવે આ પ્રશ્ન પૂછાયો કે વનસ્પતિ પ્રોટીનનું સંશ્લેષણ, હા જો પ્રોટીનનું સંશ્લેષણ કીધું એ પ્રકાશ સંશ્લેષણ નથી કીધું, તો એમાં નાઇટ્રોજનયુક્ત પદાર્થ હોય છે, એમાં નાઇટ્રોજનની હાજરી હોય, બરોબર, અને જે નાઇટ્રોજનનો ઉપયોગ થાય તેવા સ્વરૂપે એ જમીનમાંથી મુક્ત થઈ જાય અને નાઇટ્રોજન પાણી સાથે શું થઈ જાય? વનસ્પતિમાં શોષાઈ જાય છે. તેથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સંશ્લેષિત કાર્બોદિત પદાર્થો અને જમીનમાં શું કરે? એનો નાઇટ્રોજનનો ઉપયોગ કરી શું કરે? પ્રોટીનનું સંશ્લેષણ કરી નાખે છે. તો આ અસલ એના ઉપરથી જ જે ચાર નંબરનો પ્રશ્ન છે અસલ એના ઉપરથી જ છે. પણ એ નાઇટ્રોજન છે કઈ વનસ્પતિમાંથી મળે? તો જો એ રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા જે છે, બરોબર, એ સિમ્બિકોની વનસ્પતિમાંથી મળી આવે છે, જેમાં નાઇટ્રોજનની હાજરી હોય છે. એવા સ્વરૂપમાં તમે નાઇટ્રોજન ભરપૂર આપણે ખાતરમાં ભેળવી એ આપણને આપણે જે વનસ્પતિ જે છે એને શું કરાવે? ફાયદો દેવડાવે છે. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન લઈ, બરોબર.
નેક્સ્ટ પ્રશ્ન લઈ. હવે કળશપર્ણ કળશપર્ણ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પછી શા માટે કીટકોને ખાય છે? તો એ કઈ પ્રકાશ સંશ્લેષણ અને ખોરાકનું સંશ્લેષણ કરતું હોય છે કળશપર્ણ. કેમ કે દરેક વનસ્પતિની દરેક વનસ્પતિની પોતાની એક ખાસિયત હોય છે, પ્રકાશ સંશ્લેષણ તો એ મેળવે, એટલે પ્રકાશ સંશ્લેષણ તો પહેલા જ આવે, ખોરાકનું એ સંશ્લેષણ કરે, બરોબર. અને એમાં નાઇટ્રોજન એને ન મળે એટલે શું, નાઇટ્રોજનની ખૂટતી માત્રાને પૂર્ણ કરવા માટે કીટકોને એ ખાઈ જાય, કામ પૂરું, લ્યો, બરોબર. ચાલો, વર્ષા ઋતુમાં વર્ષા ઋતુમાં અચાનક જ કેમ ફૂગ તમને જોવા મળે છે? તો ફૂગના જે બીજાણુઓ હવામાં તમને જોવા મળતા હોય, એટલે કે વર્ષા ઋતુ દરમિયાન જ્યારે ફૂગના બીજાણુઓ ભીની અને હુંફાળી સપાટી પર તમને જોવા મળે, એ શું કરે, ઉપર જે કોઈ પણ પદાર્થ હોય એની ઉપર ધોરા ધોરા કલરનું થઈ જાય, જેમ કે અથાણું છે, ચામડા છે, કપડાં છે, બરોબર, તમને ધોરા ધોરા કલરનું તમને જોવા મળે ને એટલે એ ફૂગ આવી ગયો સમજી લેવાનું તમારે. ચાલો, હવે આઠ નંબરનો પ્રશ્ન જોઈ. જુઓ, આઠ નંબરના પ્રશ્નમાં શું કીધું? વનસ્પતિઓમાં જોવા મળતું સહજીવન ઉદાહરણ દ્વારા સમજાવો કે કેટલાક સજીવો એકબીજા સાથે જીવે છે, તેથી તેઓ વસવાટ અને પોષક તત્વો એમ બંને સહભાગી બને છે. આ પ્રકારના સંબંધને આપણે સહજીવ કહીએ છીએ. દાખલા તરીકે અમુક ફૂગ એ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે અને વનસ્પતિ એ ફૂગને પોષક દ્રવ્યો પૂરા પાડે છે અને બદલામાં શું કરે, બધી વસ્તુ એને પૂરી પાડે છે, બરોબર. હવે નીચે નવ નંબરનો પ્રશ્ન અને દસ નંબરનો પ્રશ્ન ખાસ કરીને જોવો બધા. આ બે પ્રશ્નો ખાસ છે જે હું તમને આગળ ભણાવી છું કે ખાતર કેવી રીતના ભાઈ છાણિયું ખાતર જેમાં નાઇટ્રોજન યુક્ત નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ નાખવામાં આવે, આ પ્રશ્ન પૂછાય એવો છે. ને રાઇઝોબિયમ બેક્ટેરિયા વાળો તમને હમણાં નાઇટ્રોજનમાં મેં તમને સમજાવી દીધો, આ જ પ્રશ્ન છે. બે પ્રશ્ન પાકા કરવાના ફરજિયાત. ચાલો હવે લઈ તફાવત. તો જો આ તફાવત પરોપજીવી અને મૃતોપજીવી. પરોપજીવી કહેવાય કોને? કે પોતાના ખોરાક માટે બીજા પર નભે. અને મૃતોપજીવી કહેવાય કોને? કે ખોરાક માટે મૃત કે સડી ગયેલા પદાર્થો પર નભે. શબ્દ મેઇન શબ્દ આ લખાવા જોઈએ, બરોબર. આ લખશો તો જ માર્ક મળશે, નહીં તો નહીં મળે. અને પરોપજીવીઓ જે સજીવ પર નભે છે તે યજમાન, અને મૃતોપજીવીઓ જે સજીવ પર નહીં સજીવ પર નહીં પરંતુ મૃત કે નિર્જીવ પર નભે, બરોબર, એને મૃતોપજીવી કહેવાય. ઉદાહરણ તરીકે અમરવેલ અને ઉદાહરણ તરીકે આમાં ફૂગ. ચાલો હવે આગળ જોઈશું વૈજ્ઞાનિક કારણ. જુઓ, આ જે વૈજ્ઞાનિક કારણ જે છે બે બે પૂછાય એવા છે, તમને બે બે આવડવા છે. જે આપણે આગળ પ્રશ્ન જોઈ ગયા એના રિલેટેડ જ છે, એટલે તમને યાદ આવવા, બરોબર. ચાલો હવે પ્રયોગ. પ્રયોગ જે છે, હવે તમને નિશાળે આવા પ્રયોગ તમને સમજાવી દીધા હોય કે ભાઈ પ્રકાશ સંશ્લેષણમાં સૂર્યપ્રકાશની હાજરી અનિવાર્ય છે. જે આપણે ઓલી પ્રક્રિયા જોઈને આ એનો જ પ્રયોગ છે. જો આખી આખી sim to simple to simple તમને પ્રોસેસ સમજાવેલી છે. આ પ્રયોગ તમને નિશાળે પાકો કરાવે તો કરી લેવાનો, પણ એટલો પૂછાય એવો પ્રયોગ નથી, બરોબર. તો એના પ્રયોગની પદ્ધતિ છે, બરોબર.
પદ્ધતિ છે, પછી અવલોકન છે, પછી નિર્ણય છે, બરોબર? તો આનું ધ્યાન રાખવાનું. ચાલો હવે એક બે વાક્યના પ્રશ્ન. હવે જુઓ, પ્રાણીઓ અને મનુષ્યો ખોરાક તરીકે શાનો ઉપયોગ કરે? તો ભાઈ વનસ્પતિ, પ્રાણીઓ અને તેમજ અને તેમના દ્વારા મળતી પેદાશોનો એ ઉપયોગ કરે છે. વનસ્પતિ શાનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે? તો વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો ખોરાકમાંના પોષક તત્વો એ સજીવોને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ, નુકસાન પામેલા ભાગોના સુધારણા તથા શક્તિની પ્રાપ્તિ માટે જરૂરી હોવી જરૂરી હોવાથી સજીવો એ ખોરાક લે છે, બરોબર? હવે સ્વાવલંબી પોષણ એટલે શું? સ્વાવલંબી પોષણ કેને કહેવાય? કે જે જે સ્વાવલંબી પોષણ દ્વારા સ્વાવલંબી સજીવો દ્વારા પોષણ મેળવવાની પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહેવાય. અથવા તમને તમારા સાહેબ બીજી રીતના કે જે સજીવ પોતાનો ખોરાક જાતે બનાવે છે એને સ્વાવલંબી પોષણ પણ કહેવાય, બરોબર? એવી રીતના મૂકી લખાવી શકે. પર્ણમાં વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય છે તેનું નામ? તો ભાઈ પર્ણરંધ્ર, બરોબર? ચાલો હવે આગળ જોઈશું. પર્ણરંધ્ર કોને કહેવાય? તે ક્યાં આવેલા છે? તો વનસ્પતિ પર્ણમાં આવેલા નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંનો સીઓ ટુ લે છે અને આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે, જેને આપણે કહીએ છીએ પર્ણરંધ્ર. તે પર્ણમાં આવેલા હોય છે. શેમાં આવેલા હોય? પર્ણમાં. હવે કોષ એટલે શું? તો કોષ જે છે સજીવનો રચનાત્મક, ક્રિયાત્મક અને બંધારણ એકમ જે છે જેને આપણે કોષ કહીએ છીએ. હવે જો આ પ્રેક્ટિકલ પ્રશ્ન છે કે શા માટે આપણું શરીર વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ ક્ષારોની મદદથી ખોરાકનું શોષણ કરી શકે? આવા પ્રશ્ન તમને બે માર્કમાં પૂછે, જે થોડાક પ્રેક્ટિકલ ટાઈપ પ્રશ્ન છે કે આપણું શરીર કેવું કહેવાય? પરાવલંબી પોષણ ધરાવે, કારણ કે અન્ય સજીવો પોતાનો ખોરાક વનસ્પતિ દ્વારા મેળવે છે. તેથી આપણું શરીર વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ ક્ષારોની મદદથી ખોરાકનું સંશ્લેષણ કરી શકતું નથી. રણમાં ઉગતી વનસ્પતિ, રણમાં ઉગતી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કયા ભાગમાં થાય છે? આ તમને ખાલી જગ્યામાં પૂછે અને એક શબ્દમાં આન્સરમાં પૂછે, બરોબર? કે પ્રકાંડના ભાગમાં જોવા મળે. હવે જુઓ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જે આપણે મુદ્દા પ્રશ્નમાં જોઈએ કે એ જ પ્રક્રિયા અહીંયા તમારે લખી નાખવાની. ચાલો આગળ જોઈએ. લીલી લીલ લીલા રંગની લીલ લીલા રંગની કેમ છે અને તે પોતાનો ખોરાક કોના દ્વારા બનાવે? તો લીલ હરિતદ્રવ્ય ધરાવતી હોવાથી લીલા રંગની જોવા મળે છે અને લીલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક શું પોતાનો ખોરાક બનાવે છે. હરિતદ્રવ્ય ન ધરાવતી વનસ્પતિ કઈ? તો ભાઈ પરાવલંબી પોષણ.
પીળી પાતળી દોરી જેવું શાખાયુક્ત પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ કઈ? તો ભાઈ અમરવેલ. આંશિક સ્વયંપોષી વનસ્પતિનું નામ જણાવો તો ભાઈ કળશપર્ણ, બરોબર. અને આપણને ઉપયોગી હોય તે બે ફૂગના નામ, એક છે મશરૂમ અને એક છે ઈસ્ટ, બરોબર. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન, ફૂગ કેવી રીતે પોષણ આપે? તો જે ફૂગ જે છે મૃત કે સડી ગયેલા પદાર્થો પર શું કરાવે? પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને તેને અને તેના તેને દ્રાવણમાં ફેરવે છે. ત્યારબાદ તેમાંથી પોષક તત્વો શીખે છે. આમ ફૂગ મૃતોપજીવી પોષણ પદ્ધતિ પણ ધરાવે છે. એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. હવે જો નીચે વ્યાખ્યા છે, તો વ્યાખ્યા જો આ બધી વ્યાખ્યા જે આપણે આગળ ભણી ચૂક્યા છીએ. હવે તમને એમ થાય કે સ્વા આ બધી વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે અને પાકી પણ કરવાની છે. જોતા જાઓ, જો છે ને બધી વ્યાખ્યા. પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા પણ છે. જુઓ, જે તમે ઓલી પ્રક્રિયા તમે લખો છો એને થોડીક શબ્દની ભાષામાં તમારે લખવી પડશે, બરોબર. હવે નીચે જાય થોડા, યજમાન, પરોપજીવી અને કીટારી વનસ્પતિ. જો આ બધી યજમાન અને પરોપજીવી અમુક અમુક સરખી સરખી આવે છે કાયદેસર રીતે, એમાં થોડાક શબ્દનો જ ફેર કરવાનો હોય છે. કીટાહારી વનસ્પતિ જેને કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરે કીટાહારી વનસ્પતિ કહેવાય. ચાલો હવે આગળ જોઈએ. જુઓ આ બાકીની વ્યાખ્યા તમને આવડવી જોઈએ, બરોબર. હવે જુઓ નીચે, આ તમારે રેખાચિત્ર દોરવાનું છે. તો અમુક અમુક સાહેબો તમને આકૃતિ દોરવાનું પણ કહેશે, પણ આપણે આકૃતિ મેં નથી દોરી, એનું મેં લખાણ લખી નાખેલું છે કે ભાઈ સૂર્યપ્રકાશ તો સૂર્ય ઉર્જામાંથી કેમાં લીલી વનસ્પતિમાં જાય, રાસાયણિક ઉર્જા જાય જે ત્રણ ભાગમાં વહેંચે, પરાવલંબી એક તૃણાહારીમાં જાય, તૃણાહારી માંસાહારીમાં જાય અને એના પરથી વિઘટકોમાં જાય. હવે જો નીચે વિકલ્પ, આ બધા વિકલ્પ તમારે કરવાના છે. રેડી? ચાલો, તો આ બધા વિકલ્પ તમારે કડો કે પાકા કરવાના છે, જે પેપરમાં પૂછાય છે. આમાંથી હાવ સાવ એટલે સાવ સહેલામ સહેલા, જેને થિયરી યાદ છે કડોકડ એના વિકલ્પ ફટાફટ યાદ રહી જવાના છે. હવે અહીંથી થાય ખાલી જગ્યા કે ભાઈ લીલી વનસ્પતિ કેવી હોય છે? તો ભાઈ સ્વયંપોષી કહેવાય, બરોબર. અને કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે, તો આ બધી વસ્તુનું યાદ રહેવાનું. સીઓ ટુ, બરોબર, સીઓ ટુ ઓ ટુના અણુસૂત્ર.
આ બાકીની ખાલી જગ્યા. ચાલો, પછી જોવું ખરા ખોટા છે કે નહીં? પછી જોડકા. તો આ સાથે આપણે અહીંયા વિડીયોનો અહીં એન્ડ કરશું. તો આપણા બધા લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે પ્લેલિસ્ટની અંદરથી બધાય બાકીના ધોરણ નવના, ધોરણ દસના, આઠના, છના, સાતના તમે બધા વિડીયો જોઈ શકશો. ચાલો, તો આપણે વિડીયોને અહીં એન્ડ કરશું. જય હિન્દ, જય ભારત.